જાહેર રસ્તાઓ પર ગંદકી કરનારા તત્વોની ખેર નથી. રાજ્ય સરકારની કડક સૂચના બાદ વડોદરાના ડભોઈ નગરપાલિકાએ એક ઐતિહાસિક અને કડક નિર્ણય લીધો છે. ડભોઈમાં હવે જો તમે જાહેરમાં કચરો ફેંકશો તો માત્ર દંડ ભરીને છૂટી નહીં શકાય, પરંતુ તમારે જેલના સળિયા ગણવાનો વારો આવી શકે છે. પાલિકાએ હવે ગંદકી કરનારાઓ સામે સીધા કોર્ટ કેસ કરવાની તૈયારી કરી લીધી છે. સ્થાનિકોનું કહેવું છે કે જો પાલિકા કેસ કરવાની વાત કરતી હોય તો તેમણે પણ ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા અને કચરાની ગાડીઓ સમયસર આવે તેનું ધ્યાન રાખવું પડશે. ટ્રેક્ટરમાંથી કચરો રસ્તા પર ન પડે તેનું મોનિટરિંગ પણ જરૂરી છે. ડભોઈ નગરપાલિકાનો આ કડક અભિગમ અન્ય નગરપાલિકાઓ માટે ઉદાહરણરૂપ બનશે કે કેમ તે તો સમય જ બતાવશે, પણ હાલ તો ડભોઈવાસીઓએ સાવધાન રહેવાની જરૂર છે.
જે ગાડી કચરા કલેક્શનની આવે છે એ સમયસર પહોંચવી જોઈએ અને એ સમયસર પહોંચે ત્યારબાદ જ આવા નિર્ણયોને કડકપણે અમલવારી થવી તો જોઈએ જ, પણ સાથે આપણે નાગરિકોએ પણ આપણું કર્તવ્ય છે કે આપણે પણ કચરો જ્યાં ત્યાં નાખવો નહીં.
ને જે તે માણસ દંડાશે એને દંડ લાંબો દંડ થશે. એ દુકાન હોય, મધ્યમ વર્ગ હોય કે હોલસેલ વેપારી હોય, દરેક પર અમે કાર્યવાહી કરીશું. નગરપાલિકાના બે નંબર ચાલુ છે, જેમાં એક સત્તાવન ત્રણ બેતાલીસ છે, જે લેન્ડલાઇન નંબર છે. સાથે એક ઓનલાઈન નંબર જે છે ચૌદ ચારસો વીસ, જેના પર તમે ઓનલાઈન કમ્પ્લેન બી કરી શકો છો, જેની.